આજે તો ભાઈ કરી રહ્યો છે દાંતણ, એ પણ લીમડાનું, અને પાંદડા તો કાઢ ભાઈ. પાંદડા પાંદડા સાથે દાંતણ ચાલી રહ્યું છે. ફોટો નહીં પાડતી, પોઝ આપે છે. તો ગાઈસ, અમે પાછા આવી ગયા છે ખેતરે અને એક સરસ મજાનું કંઈક નવું જ એક પક્ષી દેખાઈ રહ્યું છે. જો આ બગલાના વચ્ચે જે કાળું કાળું છે ને, એ નવું પક્ષી છે, કેમ કે આ વિસ્તારમાં આ પ્રકારના પક્ષીઓ નથી જોવા મળતા, તો આ કદાચ બહારથી આવ્યું છે એવું લાગે છે. તો અમે ધીરે ધીરે જઈ રહ્યા છીએ, જેથી હું બને એટલું નજીકથી તમને બતાવી શકું. અને ખાસું મોટું છે, બગલા કરતાં પણ થોડું મોટું છે. ચાંચ પણ ખાસી મોટી છે, માથા પર થોડું લાલ લાલ ચાંદલો ટાઈપ છે. તો કોશિશ તો કરી રહી છું કે ધીમે ધીમે નજીક જાઉં. જો ચાંચ જો ગાઈસ, કેટલી મોટી છે. અને કદાચ એને ખબર પડી ગઈ છે એટલે થોડું હરકતમાં. અરે, ઉડી ગયું. કંઈ વાંધો નહીં, પણ સારું જોવા મળ્યું એક નવું પક્ષી. જોઈએ પાછું વળીને આવે છે કે કેમ. ના, જતું રહ્યું. હવે આવે એવું લાગતું નહીં. ચાલો, કંઈ વાંધો નહીં.
મુઝે કેટલા હાથ ગંદા ને.
હા, તો ખેતરમાં તો એવું જ કામ કરવાનું હોય.
બંધ કરવા કીધું.
Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi madam ગયા છે સ્કૂલ અને આ બાજુ આ ચીલા બને છે આજે. એક બાજુ દૂધ ગરમ થાય છે, એક બાજુ શાક માટે બટેકા બાફ્યા છે, કેમ કે આજે ફરમાઈશ છે, સૂકી ભાજી ખાવી છે એટલે બટેકા બાફી દીધા છે. સવાર સવારમાં કામ ચાલુ. તો ગાઈસ, તમને લાગ્યો હશે વિડીયો જોઈને શરૂઆતમાં કે આ ક્યાં સુરત આવી ગયેલી ને પાછું ગામનું આવી ગયું. તો ગાઈસ, આ સુરત જ છે, પણ આ વિડીયો છે ને મેં ગામ હતા ને ત્યારે લીધો હતો, પણ એ દિવસે વ્લોગ ખાસો મોટો લાંબો થઈ ગયેલો હતો, એટલે એ દિવસે આ બે ત્રણ વિડીયો બાકી હતા, તો મને થયું ચાલો ને હવે વિડીયો ઉતાર્યો જ છે તો તમને બતાવી દઉં એમ કરીને મેં આજે એ વિડીયો મૂક્યા છે. તો સવાર સવારમાં આજે તો નીરો પીવાનો છે. ચંદ્રકાંત લઈ આવેલા હતા ત્યારે વચ્ચે લાવ્યા હતા ને, તો સારો લાગ્યો, એટલે આજે મેં પાછો મંગાવ્યો હતો.
અને ચાલો, નીરોપીને હું પાછી આવી ગઈ છું કિચનમાં. તો આજે મેં પહેલાં કીધું તેમ બની રહ્યા છે બેસનના ચીલા. અને મારા જૂના વ્લોગ તમે જોયા હોય તો તમને ખ્યાલ જ હશે કે મેં ડિસાઈડ કર્યું છે કે હવેથી બને તો રોજ અલગ અલગ રોટલી, અલગ અલગ લોટની રોટલી બનાવીશ, જેથી બધા લોટના ગુણ મળી શકે. તો આજે બનાવી છે સૂકી ભાજી. તો આ ટિફિન બનીને રેડી થઈ ગયું છે. કચુંબર, આ બાજુ આ ચીલા બને એટલે ભરી દઉં. ચાલો ત્યારે ફાઇનલી ટિફિન પણ બનીને રેડી થઈ ગયું છે. તો મેઇન મેઇન કામ આપણું ખતમ. હવે કરી લઈએ પેટ પૂજા, ચીલા અને સૂકી ભાજી, કેમ કે ભૂખ લાગેલી છે. વાગી ગયા છે 10:30. ચાલો ત્યારે ટાઈમ થઈ ગયો છે, લઈ આવું રૂહી મેડમને. આ જાઓ રૂહી મેડમ, આ જાઓ. આજે તો સ્કૂલે જવું નહીં હતું, કેમ ઉઠીને નથી જવું નથી જવું કરતી હતી? હા, સારું, જા, શૂઝ કાઢી દો, જાઓ, ખાઈ જાઓ ટિફિન બોક્સ.
આવું મને ચીકુ લાગ્યું.
ક્યાં ટીકું છે એટલું બધું? આજે તો રૂહીબેને આખા ઘરમાં રમકડા રમકડા ફેલાવ્યા છે. આજો નીચે એટલા, ટેબલ પર એટલા, બે બોક્સ ભર્યા હતા મેં, તો બધા એક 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 કરીને બધા કાઢી રહી છે. તો આજે મેડમ મારું કામ વધારવાની છે એવું લાગે છે, પણ હું હમણાં કરવાની જ નથી, કેમ કે હું પાછું ગોઠવીશ અને પાછું મેડમ રમવા કાઢશે. એટલે હું જ્યાં સુધી એ રમે નહીં, રમીને થાકે નહીં, ત્યાં સુધી એવું જ રહેવા દેવાની છું, ભલે ને આખો દિવસ પડી રહી, કેમ કે વારી ઘડીએ વારી ઘડીએ પછી કેટલી વાર કરવાનું. આજે તો મેડમ બરાબર રમવાના મૂડમાં છે. ક્યાં છે? હા, સારું, તું રમ્યા કર. શું થયું? કેમ આવી ગઈ બહારથી?
બિલ્લું મારી ડોલે કટ્ટી છે.
બિલ્લું કટ્ટી થઈ ગયું?
હા.
અને આ રમકડા બધા, પેલા રમકડા જો બધા ખોડી કાઢ્યા છે. બધા બાજુ મૂકી દેજો. હા, હવે તો તું એ બધું આ વેર વિખેર કર્યું છે ને, બધું મૂકી દેજો.
ના.
તો મૂકવું જ પડે ને.
ઓય ઓય, કા બેસી ગયેલું? આજે અહીંયા જ સુઈ જજે ટોકલીમાં, હા ને?
કેમ?
હા, અહીંયા સુઈ જા મસ્ત.
ના.
હા. વાગી ગયા છે 7:30 અને ડિનર પણ બનીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ જ રહ્યા છો, આજે ડિનરમાં છે ગરમા ગરમ વઘારેલી ખીચડી. આ જો બધું ગોઠવ્યું. હમણાં સુધી એમને એમ હતું, મેડમ રમી રહ્યા હતા અને મસ્ત જમીને સૂઈ ગયા છે. હજુ તો વાળવાનું બાકી છે, પણ થશે હવે. તો ચાલો, આ વાળો બ્લોગને આજ એન્ડ કરું છું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. ઓકે, આ વાળા વ્લોગને એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગના સાથે. Bye guys.